સમગ્ર ગુજરાતમાં ઉત્તરાયણની ઉજવણી પતંગ ચગાવીને કરવામાં આવે છે, પરંતુ ગુજરાતનું એક એવું ગામ જ્યાં ઉત્તરાયણ દિવસે પતંગ ચગાવવા પર થાય છે દંડ. આખરે કેમ આ ગામમાં કોઈ પતંગ નથી ચગાવતું? જુઓ આ ખાસ રિપોર્ટમાં મા ન્યૂઝના માધ્યમથી. Story report by Zora Solanki, Banaskantha.
મારું નામ મેદાભાઈ કાજાભાઈ, ગામ ફતેપુરા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. આજે ઉત્તરાયણના દિવસે અમારા ગામમાં પતંગ ચડાવતા નથી અને કોઈ છોકરો પતંગ ચડાવે તો એના 11,000 રૂપિયા દંડ કરેલો છે. અને વડીલે અમને પણ સૂચના આપી હતી કે ભાઈ અમે પાળીએ એવું તમે પણ કેટલા પણ પાળો, તે આજ દાડા સુધી અમે પાળા. એ તો કોઈ પતંગ ચડાવતા ભાળી દા તો એને પછી 11,000 રૂપિયા દંડ લેવો. અને ગાયરે આખો ગોમ ભેગો થાય, ગોમ આખો ભેગો થતા કરીને ગાય માટે સાર નખાવા અને કબૂતરે દોણા અને કૂતરારે લાડુ કરીને નાખા. આખો ગોમ ભેગો થાય, 4-5 દાણા માણસને મિલે તે આખા ગોમમાં ફરે, ફરીને ભેળો કરીને ઉગરાવીને લાવી અને ફરે આઠે બનાવી અને નાખા. અને આ ઉત્તરાયણ વિશે અમારા ગામનો હારામાં હારું હોય. અમારા ગામમાં ટોટલ ધાબાવાળા મકામ છે, કાસો એક પણ મકામ નથી. એટલે મકામ ધાબાવાળા કઠોળા માથે નહોતા, એટલે છોકરા પડી જતા, આગળ લાગેલો હતો, મરી ગયો હતો, એને હિસાબથી આ બંધ રાખેલું હે. અને હમણાં હાલ હવે શાંતિ છે, કોઈ ચડાવતું જ નથી.
મારું નામ હરિભાઈ પનાભાઈ. અમે ઉત્તરાયણની અંદર 25 વર્ષથી વડવાનું બંધારણ કરેલું હોય, ધાબા ઉપરથી છોકરા પડી જતા એટલા માટે બંધારણ કરેલું હોય, તે 11,000 દંડ કરેલો હોય અને ચકામાં તો એક બોરી બાજરી પકડાઈ રહ્યા હતો.
મારું નામ કિરણભાઈ, હું ગામ ફતેપુરા. અમારા ગામમાં 20-25 વર્ષથી પતંગ ચકાવતા નથી. અમારા જે વડવાઓ હતા એમને આવો નિયમ બનાવ્યો હતો કે ઉત્તરાયણના દિવસે આપણે પતંગ ચકાવવો નહીં. જો કોઈ બી પતંગ ચકાવતા પકડાઈ જાય એમને 11,000નો દંડ અને એક બોરી બાજરી. અને ઉત્તરાયણના દિવસે અમારા વડવાઓ એવું કીધું હતું કે બધા ગામને મળીને આપણે ગોદરે લાડવા બનાવવા ગાયો માટે અને કૂતરાઓ માટે, અને એક ચારા નાખવા ગાયોને, અને પછી બધા ભેગા મળીને બધા ગામો ઉપર પોકાડવા, બધા અમારા ગામમાં પણ દેવા. પછી એ દિવસે અમે આવી રીતે નીકાળીએ છીએ અમે એ દિવસ.